પરંપરા યુવાધન હાચવી રાખે. અને અહીંયા છેલ્લે એવું કહેવામાં આવ્યું છે, ત્રણે જુગલબંધીમાં કસુંબીનો રંગ કરી નાખી. તો બેન તમે અહીંયા સપાખરું રહી જાત. જો હારું તમે યાદ દીધું, લ્યો ગણપતિ બાપા ગોરા બાપુના હાચવી જો, ગણપતિ બાપા રાખવાના છે આપણે. હા, સપાખરું લઈને પછી આપણે ત્યાં તમે માઇક બાઇક તૈયારી કરી લ્યો. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા પાંગ બોલી ગામડામાં દિયા હાક બાગ ગન છૂટા સિંહ જમ જાળા બસુટા પેનાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા ગમી તાક ડાળા પાળા ટેગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રેગા ગાળા રગ તાળા પૂર ખોદાળા ઉધેળા. હવે જીતુભાઈ જવા દેતો રહ્યો, જે લેવું હોય લ્યો, આપણે છોડવા જ નથી. બેયનું કોમ્બિનેશન સારું. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં દિયા હાક બાગ ગન છૂટા સિંહ જમ જાળા બસુટા પેનાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા ગમી તાક ડાળા પાળા ટેગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રેગા ગાળા રગ તાળા પૂર ખોદાળા ઉધેળા વાહે વાદળારા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી પાગારાણ તોરા. હનુમંત ધમવાન નંગા ઢાળા ધીમા હેલા વેરી રંગા વાળા તાળા તોડિયા વિશેષ તને ધોળે દિયે ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમરોળી કાળા પહેરાય. અરે ધાન્ય ધરા રજબની અમણી રતન પાકતા ગાવા યા રતન પાકતા ગાવા ધન્ય ધરા ઉર જરબની અમણી રતન પાકતા ગાવા યા રતન પાકતા ગાવા યા રતન પાક. હા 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 વાહ. તો આ અમીરાત, આ ખમીરાત, આ પ્રેમ, આ ભાવ, આ લાગણી, આ સુરવીરતા, આ સતીત્વ મળ્યું ક્યાંથી? છેલ્લે મેઘાણી કહે છે, તો મારી જનની મારી જનનીના, હવે જનનીના, મારી જનનીના હૈયામાં પોટંતા પોટંતા પીધો કસુંબીનો રંગ. હે એના હે એના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો,
રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હા હા
મારી બહેની મારી બહેની ના કંઠેની તરતા લરડામાં ઘોડો કસુંબીનો રંગ.
હો રાજ અમે ઘોડ્યો કસુંબીનો રંગ, રાજ અમે ઘોડ્યો કસુંબીનો રંગ.
ભીષણ રાત્રિ કેરા ભીષણ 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 રાત્રિ કેરા પહાડો નિદ્રાડો માતાલો કસુંબીનો. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા, પછી બેનના અલડામાંથી મળ્યા, ભીષણ રાતી કર્યા પહાડોમાં એમાંથી મળ્યા, અને પછી ક્યાંથી મળ્યા? મારા ભક્તોના, મારા ભક્તોના, ભક્તોના, અરે ભક્તોના, અરે ભક્તોના, ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી પર ચાખ્યો કસુંબીનો.
હો રાજ અમે ચાખ્યો કસુંબીનો રંગ, રાજ અમે ચાખ્યો કસુંબીનો રંગ.
હે એની વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂન્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. માડી આકાશ પાતાળ દુધઈ અંબર નર સુરા નર પાઈ દિગપાલ દિગંબર આટી ડુંગર સાથી સાયર તેણ સુમે. નવ લાખો ને નર ચોહટ નારી હાથ પછાડી એ મારી રવરાઈ રવેચી જગ પ્રવીત વકડવેચી ઈશ્વરી, વકડવેચી ઈશ્વરી માં વકડવેચી ઈશ્વરી.
તારા નામની ચુંદડીઓથી એક વિચોગણ ભટકે છે. તારા નામની ચુંદડીઓથી એક વિચોગણ ભટકે છે. કોઈ કહે રાધા, કોઈ કહે મીરા, કોઈ કહે રાધા, કોઈ કહે મીરા, સમ સંગ નામને જોડે છે. તારા નામની ચુંદડીઓથી એક વિજોગણ ભટકે છે. તારા નામની ચુંદડીઓથી એક વિજોગણ ભટકે છે.
અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. અરે કરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે, પાવા વાગે ને સુતી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે.
ઓ ટહુકા બોલે, ઓ બોલે, ટહુકા બોલે રે બોલે, ટહુકા બોલે. માતેલા મોરલા ટહુકા બોલે બોલે, માતેલા મોરલા ટહુકા બોલે, ટહુકા બોલે ને દિલી ઢેલર ડોલે, ટહુકા બોલે ને દિલી ઢેલર ડોલે, ટહુકા બોલે ને દિલી
અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. પેલા સંસ્કાર માનવ ઉદરમાંથી, પછી ધાવણમાંથી, પ્રકૃતિમાંથી, બલિદાનોમાંથી, બધેથી મળ્યા. પણ છેલ્લે મેઘાણીજી એમ કહે છે, કરવાનું શું છે? ભોળી ભોળી પ્યારા, ભોળી ભોળી પ્યાલા ભરજો રંગીલા બધા, બીજો કસુંબીનો રંગ.
ઓ રાજ ઓમ ઝૂમ્યો કસુંબીનો રંગ, રાજ ઓમ ઝૂમ્યો કસુંબીનો રંગ.
દેખીને ડરજો ટેકીલા, તમે લેજો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો,
ઓ રાજ મને લાગ્યો
કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો,
ઓ રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ, આ માવડીને લાગ્યો કસુંબીનો રંગ, આ ડાયરાને લાગ્યો કસુંબીનો રંગ, આ રાજને લાગ્યો કસુંબીનો રંગ, આ ધરતીને લાગ્યો કસુંબીનો રંગ.
હે હે સોય લખણી લો બળિયાળી ત્રિશુલ ખબર ધારી ચંડિકા તારણી જોગ માયા ખોડિયા ભીખુ વારણી ધારણી બેડો વાગર સવારી માં પાવન જગત જાણું ગંગા અવતાર. માડી વારણ ત્રમાળ ગાળ ધર્મ નગર રાજ પરબ ઢોલ દેવી ડુંગર દે હડ રાજને હડ નગર ગુણ સમો દેવી દેવી દિય કો. આઈ આવડ ખોડલ માડી રાજલ તો ગલ બીજું હોલ ને સસાઈ સંગ મેર કિયો ભાઈ ચોરુ વંડેરા ચરુ રાવલ સરકા સદાય માં દયા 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 તારી દયા છલકાય. ઐ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિદ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુતે. ભગવતી હે સિદ્ધિ કાંત કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુરવર્ણિ રમ્ય કપર્દિની શૈલસુતે. ઐ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિદ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુતે. ભગવતી હે સિદ્ધિ કાંત કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુરવર્ણિ રમ્ય કપર્દિની શૈલસુતે. ઝૂંપડી નાની ને જેના હે પાતાળે પાયા, હો ઝૂંપડી નાની ને જેના હે પાતાળે પાયા, કેવી રે બનાવી રે વાલા જસોમાના જાયા, કેવી રે બનાવી રે વાલા
જહો દાના જા, જહો દાના જા,
હે લાડલે લડાવે વાલા અમે છીએ તારા બાળ રે, કેવી રે બનાવી રે વાલા જસોમાના
જહો જહો દાના જહો સત સનાતન ધર્મની, હતિયાઈ માતની, ભારત માતની. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.